ગુજરાતમાં પાટીદાર સમાજ બાદ હવે ક્ષત્રિય સમાજના આગેવાનો મેદાને આવ્યા છે અને ભૂતકાળમાં ક્ષત્રિય સમાજના આગેવાનો પર થયેલા કેસો પરત ખેંચવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. આને લઈને ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન padminiba vala અને જામનગરના મહાકાલ સેનાના પ્રમુખ જયદીપસિંહ ઝાલાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે શું પ્રહાર કર્યા છે સરકાર ઉપર અને ભારતીય જનતા પાર્ટીમાં રહેલા ક્ષત્રિય સમાજના આગેવાનોને લઈને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભૂતકાળમાં સમાજોએ જે લડત ચલાવી ત્યારે તેમના પર કેસો થયા અને કેસો થયા બાદ જે સ્થિતિનું નિર્માણ થયું કે સમાજે મોરચાઓ પણ માંડ્યા, જેમાં વાત કરવી છે થોડાક સમય પહેલાં પાટીદાર સમાજ સામે જે પાટીદાર અનામત આંદોલન સમયે કેસો થયા હતા, પાટીદાર સમાજના આગેવાનોએ ઘણી લડત ચલાવીને હવે જે કેસો પરત ખેંચાયા ત્યારબાદ ક્ષત્રિય સમાજના લોકો પર પણ જે કેસો થયા હતા તે બાબતે ક્ષત્રિય સમાજના આગેવાનો ફરી મેદાને આવ્યા છે અને મુખ્યમંત્રી bhupendra patelને તેમણે ચીમકી આપી છે. તેમણે કહ્યું છે કે આટલી રજૂઆત બાદ આજીજી કરવા છતાં પણ આજ દિન સુધી તેમના સમાજ પર થયેલા કેસો છે તે પરત નથી ખેંચાઈ રહ્યા, તે બાબતે તેમણે બરાપો ઠાલવ્યો છે. ત્યારે આ બાબતે ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન padminiba valaનું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે જે ક્ષત્રિય સમાજના લોકો પર ભૂતકાળમાં થયેલા કેસો છે તે પરત ખેંચવામાં આવે, નહીંતર આગામી સમયમાં ક્ષત્રિય સમાજ ઉગ્ર આંદોલન કરશે. પહેલાં તો ક્ષત્રિય સમાજના મહિલા આગેવાનને સાંભળો, તેઓ શું કહી રહ્યા છે.
જય માતાજી. હું padminiba vala મીડિયાના માધ્યમ દ્વારા મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગીશ કે અવારનવાર જે અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો આપની પાસે બે હાથ જોડી અને ભીખ માગવા આવે છે, તો ભીખ માગવી એ ક્ષત્રિય સમાજમાં આવતું નથી. ક્ષત્રિય સમાજ આપનારો સમાજ છે, ક્ષત્રિય સમાજ લેનારો સમાજ નથી. તો ક્ષત્રિય સમાજની ખાસ નોંધ લેવી જોઈએ. પટેલ સમાજના તાત્કાલિક કેસો ખેંચાઈ જાય છે, તો ક્ષત્રિય સમાજના શું કામ નહીં? જ્યારે 5 વર્ષમાં, ગયા 5 વર્ષમાં જ્યારે રૂપાણી સાહેબ મુખ્યમંત્રી હતા એ ટાઈમમાં પણ સ્ટેચ્યુ ઓફ યુનાઇટની બાજુમાં રજવાડાઓના મ્યુઝિયમ બનાવવાની માંગ કરી હતી, તે પણ હજી પૂરી નથી થઈ. તો ખાસ કરી અને ક્ષત્રિય સમાજની નોંધ લેવાય અને આગામી 15 દિવસમાં જો કેસ પાછા નહીં ખેંચાય તો ક્ષત્રિય સમાજના ખાસ કરીને યુવા પેઢીમાં ખૂબ જ આક્રોશ છે અને અમે આંદોલનની રણનીતિ પાછા રચીશું અને ઉગ્ર આંદોલન આપીશું. જય માતાજી.
આપણે સાંભળ્યા હતા padminiba vala, જે ક્ષત્રિય સમાજના આંદોલન સમયે ખૂબ ચર્ચામાં રહ્યા હતા, જ્યારે રાજકોટના ભાજપના સાંસદ પરસોત્તમ રૂપાલાએ એક ટિપ્પણી કરી હતી ક્ષત્રિય સમાજને લઈને, તે લઈને વિવાદનો મતપૂડો છંછેડાયો હતો અને padminiba valaની પણ મહત્વની ભૂમિકા આ ઘટનામાં વિરોધમાં પરસોત્તમ રૂપાલાની રહી હતી. ત્યારબાદ આ મામલે જામનગરના મહાકાલ સેનાના પ્રમુખ જયદીપસિંહ ઝાલાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમને કથિત ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જે ઓડિયોમાં તેઓ ક્ષત્રિય સમાજના આગેવાન જયરાજસિંહ સામે પણ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. સાથે જ મુખ્યમંત્રીને જ્યારે રજૂઆત કરવામાં આવી રહી છે છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ નથી આવી રહ્યો, તેને લઈને તેમણે પોતાનો બળાપો આ કથિત ઓડિયોમાં ઠાલવ્યો છે અને સમાજને શું કહ્યું તેમને પણ સાંભળો.
જી જય શ્રી મહાકાલ. મહાકાલ સેના જામનગર પ્રમુખ જયદીપસિંહ ઝાલા. આજે જે રાજપૂત સમાજના આગેવાનો જે jayrajsinh parmar ભાજપના પ્રવક્તા છે, તેની આગેવાનીમાં મુખ્યમંત્રીને પદ્માવતીના કેસ બાબતે રજૂઆત કરવા ગયેલ હતા. એ બાબતની ચર્ચા કરવી છે. તો રાજપૂત સમાજના આપણે જોઈએ ઘણા ગ્રુપમાં આનો વિરોધ થયો છે કે ભાઈ આપણે વારંવાર વારંવાર આપણે ઘડીએ ઘડીએ મુખ્યમંત્રીને રજૂઆત કરવા જવી પડે, પૈસા બાપા કરવા પડે, લાચાર થવું પડે. એટલે ભાજપની સરકારની નજરમાં તો આપણે લાચારીની દ્રષ્ટિએ જ જાય છે, એના જેવું થયું ને કે લાચાર બનીને તમે અમારા ઘર આવો, અમારા પગે પડો, વારંવાર અમને રજૂઆત કરો, તઈ અમે તમારા ઉપર હાથ રાખી દીકરાઓની જેમ, પછી તમને એમ કહી કે અમે કેસ પાછા ખેંચી જઈએ. 4 4 5 5 વખત રાજપૂત સમાજના આગેવાનોને જવું પડે તો આનાથી વધારે શરમજનક આપણા માટે વાત શું હોઈ શકે? અને jayrajsinh parmar ભાજપના પ્રવક્તા છે, એવડી ક્યાં મોટી તોપ છે સમાજમાં આગેવાનમાં કે એનું એટલું જ વર્ચસ્વ હોત તો અત્યાર સુધી 5 5 રજૂઆત કરવા છતાંય કેસ આપણા પાછા ખેંચાઈ ગયા હોત. અને બીજા નંબરે આ પદ્માવતીના કેસ બાબતે નથી વાત, પેલા સંકલન સમિતિ હતી, વળી આ નવા આગેવાનો આવ્યા. ઘડીએ ઘડીએ સમાજમાં આવી રીતના નેતાઓ પાસે જવું, હાજીજી હજુરી કરવી એ આપણા લોહીમાં નથી રાજપૂત સમાજના. અને બીજા નંબરે આની પેલા ઘડીક પદ્માવતીના કેસ બાબતે મુખ્યમંત્રી આગળ જશે, ફોટો મૂકશે, મુખ્યમંત્રી સાહેબે ખૂબ આભાર આપણો, ખૂબ સરસ રીતે સાંભળ્યા, thank you મુખ્યમંત્રી સાહેબને, ફોટો પડાવી ગ્રુપમાં વાયરલ કરશે, બરોબર. હવે મારે એ જ મુદ્દો અને એક બીજો મુદ્દો, ઘડીક થાય તો આપણા સમાજના આગેવાનો કૃષ્ણકુમારસિંહજી ભાવનગરના સ્ટેટના, એને ભારત રત્ન આપો. 10 વાર માંગ્યું ભારત રત્ન સમાજના આગેવાનો થઈને, સરકારે સાંભળ્યું, ઠેંગો બતાવ્યો. 10 10 વાર રજૂઆત કરવી પડે કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપો. કાંઈ કાંઈ થયું કાંઈ નહીં. ભાઈ ભારતનું રત્ન જ છે, રાજપૂત સમાજનું રત્ન નહીં, ભારતનું રત્ન જ છે. એમાં ભારત રત્ન ના માંગવાના હોય, ભારત રત્ન આપે કઈ થઈ નથી જવાનું, બરોબર. અને બીજા ઘડીક થાય પદ્માવતીના કેસને કૃષ્ણકુમારસિંહ ભારત રત્ન આપો, માંગણીઓ કરવી પડે. અને નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન હતા, સોરી મુખ્યમંત્રી હતા, તે દીનો ફાંકો મારીને ગયા કે રજવાડાઓનું મ્યુઝિયમ બનાવશું. 20 વાર 25 વખત લેખિતમાં રજૂઆત કરી, સોશિયલ મીડિયામાં, ન્યૂઝમાં, સમાજના આગેવાનો હોય, કરણી સેના, સંકલન સમિતિ અને બીજી અન્ય સંસ્થાઓ હોય, બધી સંસ્થાઓએ માંગણી કરી રજવાડાનું મ્યુઝિયમ બનાવો. એકવાર લોલીપોપ આપ્યો, પાછો બીજી ચૂંટણી બીજી વાર લોલીપોપ આપ્યો, હજી લોલીપોપ જ આપે જ બધા. રાજપૂત સમાજના આગેવાનો આમાંથી શીખવું જોઈએ અને આવી રીતના ભાજપના નેતાઓની દલાલી કરીને ખોટી રીતના ઘડીક થઈને મુખ્યમંત્રીને મળવા જવું ને હવે એનામાં ઠેકાણા નથી મુખ્યમંત્રી સાહેબમાં, એને કઈ હતા પતા નથી, બરોબર. અને ગૃહમંત્રી એને ફાંકા ફોજદારી કરવામાં રસ છે, એ શું કેસ ફાજા ખેંચતા, ફાંકા ફોજદારી સિવાય એનું બીજું કઈ કામ નથી ગૃહમંત્રીનું, harsh sanghvi સાહેબનું. એને ફાંકા ફોજદારી કરવીને ગુજરાતમાં ન્યૂઝમાં આવીને ચમકવું છે, બરોબર, બીજું એનું કઈ કામ નથી. એવો જ જો ભાજપ સરકારને રાજપૂત સમાજ પ્રત્યે લાગણી હોત તો એને કેસ પાછા ખેંચી લીધા હોત, રજવાડાનું મ્યુઝિયમ બનાવી નાખ્યું હોત, ભારત રત્ન કૃષ્ણકુમારસિંહને ભારત રત્ન આપી દીધું હોત, તો એ બધું થઈ ગયું હોત. જો એને લાગણી, એને કાંઈ નથી. છેલ્લે આપણે અસ્મિતા આંદોલન થયું તો આજ સરકાર સંકલન સમિતિના આગેવાનો, આજે જ જે મુખ્યમંત્રીને મળવા ગયા હતા એ જ બધા આગેવાનો રતન પર મોટા મોટા સ્ટેજ ઉપર ચડીને ફાંકા ફોજદારી કરતા હતા કે અમે આશાપુરા માતાની સોગંદે ખાઈ છીએ, સમ ખાઈ છીએ, શક્તિમાન કુળદેવીના સોગંદ ખાઈ છે, પોતપોતાના કુળદેવીના ભવાનીના સોગંદ ખાઈ છે. એવી રીતના સ્ટેજ ઉપર તો બહુ ફાંકા માર્યા કે સરપંચથી સાંસદ સુધી આપણે ભાજપનો વિરોધ કરવાનો છે. તો ફોટા પડાવવા માટે અને ટિકિટો માટે અને ભાજપમાં જોડાવા માટે ભાજપના ઓલા નેતાઓના ઈશારે ઘડીક થાય ફોટા પડાવવા, ઘડીક થાય ઓલું માંગણી મૂકો, અમારા કેસ ખેંચો, ઓલું કરો ને આન કરો ને તેન કરો. તો ત્યારે તમને યાદ નથી આવતું માં ભવાનીના સોગંદ ખાધા હતા અમે ઓને મળવા નહીં જાય? હવે ટિકિટના કઈ બી આખો રાજપૂત સમાજ વિરોધ હતો, તો આનાથી વિશેષ કેટલું એ લોકોને આપણો વિરોધ હશે, આ લોકોના મનમાં કેટલું ઝેર હશે? તો આપણે એ બધું સમજવું પડશે. અને સરપંચથી સાંસદોની ફાંકા મારતા હતા રતનપરના સ્ટેજ ઉપર ચડી ચડીને, અને કેટલાય આગેવાનોને જેને ઓલું સ્પીચ આપવી હતી એને નતા દેવાતા, જાણે ઓલા પોતાના બાપનું હોય એવી રીતના સ્ટેજ કરીને બેઠા હતા. ઓલા મહિપાલસિંહ મકરાણા આવ્યા હતા એને સ્પીચ ના દેવા દે, ઓલા આવ્યા તો એને સ્પીચ ના દેવા દે, મહિપાલસિંહ મકરાણા ઓને ના દેવા દે, પેલા છેલ્લે પીટી જાડેજાને સ્પીચ ના દેવા દે. હા, એ વાતો અહીંયા પોતપોતાની મનમાની હલાવતા હતા.
આપણે સાંભળ્યા હતા ક્ષત્રિય સમાજના આગેવાન જામનગરના મહાકાલ સેનાના પ્રમુખ જયદીપસિંહ ઝાલા. તેમણે સ્પષ્ટ પોતાની નારાજગી અહીંયા વ્યક્ત કરી છે અને કહ્યું છે કે પાટીદાર સમાજના કેસો પરત ખેંચાતા હોય તો પછી ક્ષત્રિય સમાજના કેમ નહીં, અને જો નહીં ખેંચાય તો આગામી સમયમાં આંદોલનની પણ તૈયારી બતાવી છે. એટલે જોવાનું રહ્યું કે હવે સરકાર આ બાબતે શું નિર્ણય કરે છે કે પછી ગુજરાતમાં વધુ એક આંદોલન થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.